તો કેમ છો બધા ashw premi મિત્રો? મજામાં ને મજામાં જ હશો. તો આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. બહુ ઝાઝા ટાઈમથી આપણો બ્લોગ આવ્યો નહોતો, તો ફાઇનલી આપણે પાછો બ્લોગ બનાવ્યો છે આજે. ને આપણે ઘોડીને આજે ઘોડીને લઈને ગયા છે એવી સારવા માટે. આપણે જે થોડુંક વાળેલું છે એમાં આપણે ઘોડી સારવા ગયા છે. ઘોડી લઈને તો મિત્રો આપણે પહોંચી ગયા સારવા. ને ઘોડી તમે જોઈ શકો છો, ઘોડી જો અહીંયા સરી રહી છે. ઘોડી સરવા આવી ગઈ છે. આજે આપણે લગામ કાઢી લઈશું. તો હાલો આપણે ઘોડીની લગામ પહેલાં કાઢી લઈએ. મિત્રો, તમે જોઈ શકો છો ઘોડીની લગામ આપણે કાઢી લીધી છે. લગામ આપણે આને એક પર મૂકી દઈએ ને ઘોડીને આપણે ભલે છૂટી સરતી. તો લગામ પીંગાડી દીધી એક કોઈ, ઘોડી આપણી સરસ છે. હાલો તો આપણે ઘોડી બતાવી. તો મિત્રો, તડકો બહુ થઈ ગયો છે ને આપણે ઘોડીની લગામ પહેરાવી દીધી છે. તો હવે આપણે વ્યા જઈએ વાડીએ ને વાડીએ જઈને ઘોડીને આપણે બાંધી દઈએ.
મિત્રો, તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.